જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે આમળા નોમ વિશે શ્રવણ કરીશું. આમળા નોમનું મહત્ત્વ શું છે અને તે દિવસે આમળાના ઝાડની પૂજા કેવી રીતે કરવાની તેના વિશે શ્રવણ કરીશું. આમળાનો શું ઉપયોગ છે તેના વિશે પણ આપણે જાણીશું. આમળાના ઝાડની પૂજા કરવાનું પર્વ એટલે આમળા નોમ. આમળા નોમના વ્રતને અક્ષય પુણ્ય આપનાર વ્રત પણ કહેવામાં આવે છે. તેથી આમળા નોમને અક્ષય નોમ તરીકે પણ ઓળખવામાં આવે છે. એટલે આ તિથિએ આમળાની પૂજા કરવાથી મળતું પુણ્ય ક્યારેય નષ્ટ પામતું નથી. આ દિવસે સ્ત્રીઓ સારા સ્વાસ્થ્ય, સંતાન સુખ અને પરિવારના સુખાકારી તથા સમૃદ્ધિની કામના સાથે આમળાના ઝાડ તથા ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની પૂજા કરે છે. સાથે જ પૂજા વ્રત પણ રાખે છે, ઉપવાસ પણ રાખે છે. કાર્તિક માસની શુક્લ પક્ષની નવમી તિથિએ અક્ષય નવમી એટલે કે આમળા નોમનું પર્વ ઉજવવામાં આવે છે. આ દિવસે આમળાના ઝાડની પૂજા અર્ચના અને પરિક્રમા કરવાથી તથા બ્રાહ્મણોને ભોજન કરાવવાથી અને દાન આપવાથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર અક્ષય નવમીથી દ્વાપર યુગની શરૂઆત થઈ હતી. આ દિવસે આમળાના ઝાડની પૂજા કરવાથી ભગવાન શ્રી વિષ્ણુ અને શિવ ભગવાનની કૃપા પણ આપણને પ્રાપ્ત થાય છે. પદ્મ પુરાણ અનુસાર આમળાના વૃક્ષમાં ભગવાન શ્રી વિષ્ણુનો વાસ હોય છે, તેથી આમળાના ઝાડને ભગવાન શ્રી વિષ્ણુનું પ્રતીક માનવામાં આવે છે અને આમળાના ઝાડની પૂજા કરવાથી બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે. આમળા નોમના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું પણ ઘણું મહત્ત્વ છે. આ તિથિએ સ્નાન કરવાથી અક્ષય પુણ્ય મળે છે. પૌરાણિક કથા પ્રમાણે માન્યતા છે કે આ દિવસે આમળાના ઝાડની નીચે ભોજન બનાવીને અને તેનું સેવન કરવાથી, આમળાનું સેવન કરવાથી દરેક પ્રકારની પરેશાનીઓ નષ્ટ પામે છે. પદ્મપુરાણ પ્રમાણે આમળાનું વૃક્ષ સાક્ષાત ભગવાન શ્રી વિષ્ણુનું જ સ્વરૂપ છે. તે વિષ્ણુ ભગવાનને ખૂબ જ પ્રિય છે. આ વૃક્ષને યાદ કરીને મનમાં જ પ્રણામ કરવાથી અનેક ગણું ફળ મળે છે. આમળાના વૃક્ષનો સ્પર્શ કરવાથી બે ગણું અને પ્રસાદ રૂપે આમળાના ફળનું સેવન કરવાથી ત્રણ ગણું ફળ મળે છે. ગ્રંથોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે આમળાના વૃક્ષના મૂળમાં ભગવાન શ્રી વિષ્ણુ, ઉપર બ્રહ્મ ભગવાન, સ્કંદમાં રુદ્ર ભગવાન, શાખાઓમાં મુનિગણ, ડાળીઓમાં દેવતા, પાનમાં વસુ, ફૂલમાં મરુદગણ અને ફળમાં પ્રજાપતિનો વાસ થાય છે. એટલે ગ્રંથોમાં આમળાને સર્વદેવઈ કહેવામાં આવે છે. અક્ષય નોમના રોજ આમળાના વૃક્ષના પૂજનથી સ્ત્રીઓને અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. આમળાના વૃક્ષની પૂજા કરવાથી ઘરમાં શાંતિમાં વૃદ્ધિ સાથે જ લાંબુ આયુષ્ય પણ મળે છે. પુરાણોમાં આમળાનું સેવન કરવાની પરંપરા એટલે જ બનાવી હશે જેથી તહેવારોમાં ખાધેલા ભારે ભોજનને પચાવી શકાય. આમળા ભોજન પચાવવામાં ખૂબ જ ઉપયોગી છે. સાથે શરીરમાં જો પિત્ત વધ્યું હોય, એસિડિટી થઈ હોય તો તેની તકલીફોથી બચવા માટે પણ આમળા એક અક્ષીર ઉપાય છે. આ બધી તકલીફોથી બચવા માટે જ ઋષિઓએ આ પર્વમાં આમળાનું સેવન કરવાની પરંપરા બનાવી છે. આમળા શરીરમાં વધી રહેલા પિત્તને નિયંત્રણમાં લાવે છે. આયુર્વેદ પ્રમાણે લાંબા સમય સુધી આમળાનું સેવન કરવાથી અનેક પ્રકારની બીમારીઓ દૂર થવા લાગે છે. ચ્યવન ઋષિએ આમળાનો ઉપયોગ કરીને ચ્યવનપ્રાશ બનાવ્યો અને તેઓ ફરી યુવાન બની ગયા. આ દિવસે એટલે કે આમળા નોમની તિથિએ ભગવાન રાધા અને કૃષ્ણની પૂજા કરવાથી શાંતિ, સદભાવ, સુખ અને વંશવૃદ્ધિ સાથે જ પુનર્જન્મના બંધનથી પણ મુક્તિ મળે છે. શ્રી કૃષ્ણએ ગ્વાળ બાળ અને વ્રજવાસીઓને એક સૂત્રમાં જોડવા માટે અક્ષય નોમ તિથિને ત્રણ વનની પરિક્રમા કરીને ક્રાંતિ જગાડી હતી. હિન્દુ ધર્મમાં વૃક્ષોને પવિત્ર માનવામાં આવે છે. કેટલાક ખાસ વૃક્ષો છે જેમાં દેવી શક્તિઓનો વાસ હોવાનું માનવામાં આવે છે. આ જ કારણ છે કે વ્રત અને તહેવારોમાં દેવતાઓની પૂજા સાથે વૃક્ષોની પણ પૂજા કરવામાં આવે છે. અક્ષય નવમી પર આમળાના વૃક્ષની પૂજા કરવાની પરંપરા છે. આ ઝાડ નીચે ભોજન બનાવીને ખાવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ઘરેલું પરેશાનીઓ દૂર થાય છે. આમળાના ઝાડમાં ભગવાન શ્રી વિષ્ણુનો વાસ છે. સૌથી પહેલાં માતા લક્ષ્મીએ અક્ષય નવમી પર આમળાના ઝાડ નીચે પોતાના ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરી હતી. ત્યારથી આ વ્રત લોકપ્રિય બન્યું. પુરાણોમાં કહેવાયું છે કે આ દિવસે કરવામાં આવેલ પુણ્ય કાર્ય ક્યારેય સમાપ્ત થતું નથી. આમળા નવમી પર આમળાના ઝાડ નીચે વિવિધ પ્રકારના ભોજન તૈયાર કરી અને ભગવાન વિષ્ણુને અર્પણ કરવાથી તથા ભોજન ગ્રહણ કરવાથી આપણા શરીરને સકારાત્મક ઉર્જા મળે છે, આપણા શરીરના રોગો મટી જાય છે. ધાર્મિક માન્યતા અનુસાર જો કોઈ વ્યક્તિ આમળાના વૃક્ષની છાયા નીચે ભોજન બનાવીને બ્રાહ્મણને પીરસે છે અને પોતે પણ ભોજન કરે છે તો તેને બધા કષ્ટોમાંથી મુક્તિ મળે છે, માનસિક તણાવ દૂર થાય છે. તેની સાથે જ વ્યક્તિને અખંડ સૌભાગ્ય, સારું સ્વાસ્થ્ય અને સુખની પ્રાપ્તિ થાય છે. આમળાના ફળનું સેવન કરવાથી વ્યક્તિ દેવ સમાન બની જાય છે, એટલે કે તેનામાં સંપૂર્ણ દેવી ગુણો આવી જાય છે. જે લોકો આમળાનું સેવન કરે છે તેમને ભગવાનના આશીર્વાદ તો મળે જ છે, સાથે જ આમળાનું વૃક્ષ સૌથી સ્વાસ્થ્યવર્ધક અને જીવનવર્ધક પણ છે. પૌરાણિક માન્યતા અનુસાર આ દિવસે એટલે કે આમળા નોમના દિવસે ભગવાન શ્રી વિષ્ણુએ કુષ્માંડા નામના રાક્ષસનો વધ કરીને ધરતી પર ધર્મની સ્થાપના કરી હતી. આ જ દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ કંસનો પણ વધ કરીને પૂર્વ વૃંદાવનની પરિક્રમા કરી હતી. એટલા માટે અક્ષય નવમીના દિવસે શ્રદ્ધાળુ ભક્ત અયોધ્યા અને મથુરાની પરિક્રમા કરે છે. જે સનાતન ધર્માવલંબી ભક્ત અયોધ્યા નથી જઈ શકતા તેમણે પોતાના ઘરની નજીકમાં પવિત્ર નદી કે સરોવરમાં સ્નાન કરી અને દાન કરી આમળાના વૃક્ષની પૂજા કરવી જોઈએ. અક્ષય નવમીના દિવસે આમળાના ઝાડ નીચે ભોજન બનાવવાની પરંપરા છે તથા આમળાના ઝાડની નીચે બ્રાહ્મણોને ભોજન અર્પણ કરી અને તેમને દાન દક્ષિણા આપવાથી ભગવાન શ્રી વિષ્ણુની અપાર કૃપા પ્રાપ્ત થાય છે. ઘણા લોકો અક્ષય નવમીના દિવસે વ્રત ઉપવાસ રાખે છે. અક્ષય નવમીના દિવસે આમળાના ઝાડની પૂજા સ્વસ્થ રહેવાની ઈચ્છા સાથે કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે આમળાના ઝાડની પૂજા કરવાથી અપાર સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. આમળાને અમરત્વનું ફળ પણ કહેવામાં આવે છે. આ દિવસે આમળાનું સેવન કરવાથી અને આમળાના ઝાડ નીચે ભોજન બનાવીને ગ્રહણ કરવાથી સ્વાસ્થ્ય સારું રહે છે. હવે આપણે જાણીશું કે અક્ષય નવમી કયા દિવસે ઉજવવામાં આવશે. વર્ષ બે હજાર પચીસમાં કારતક માસના શુક્લ પક્ષમાં આવતી નવમી તિથિ ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ અને ગુરુવારના રોજ સવારે દસ વાગે અને છ મિનિટ પર શરૂ થશે તથા એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ અને શુક્રવારના રોજ સવારે દસ વાગે અને ત્રણ મિનિટ પર સમાપ્ત થશે.
ઉદય તિથિ અનુસાર અક્ષય નવમી એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ અને શુક્રવારના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે પૂજાનો શુભ સમય સવારે છ વાગે અને ચુમ્માળીસ મિનિટથી શરૂ થઈ સવારે દસ વાગે અને ત્રણ મિનિટ સુધીનો રહેશે. અક્ષય નવમીના દિવસે આમળાના ઝાડની પાસે વિશેષ પ્રકારની પૂજા કરવામાં આવે છે. હવે આપણે આમળા નવમના દિવસે એટલે કે અક્ષય નવમીના દિવસે આમળાના વૃક્ષની પૂજા કેવી રીતે કરવાની તેનું શ્રવણ કરીશું. અક્ષય નવમીના રોજ વ્રત કરનાર વ્યક્તિએ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી સ્નાનાદિ કાર્ય પતાવી સ્વચ્છ કપડાં પહેરવા, ત્યારબાદ પૂજા કરવાનો, વ્રત કરવાનો સંકલ્પ લેવો અને સૌપ્રથમ આમળાના ઝાડ પાસે સાફ સફાઈ કરવી. ત્યારબાદ પૂર્વ દિશા તરફ મુખ કરીને બેસવું અને આમળાના વૃક્ષને સૌપ્રથમ જળ અર્પણ કરવું, ત્યારબાદ કાચું દૂધ અર્પણ કરવું, ત્યારબાદ હળદર, કંકુ, અક્ષત, અબીલ, ગુલાલ, સિંદૂર વગેરે અર્પણ કરવું તથા ફૂલો અર્પણ કરવા અને ધૂપ કરી દીવો પ્રગટાવી આરતી કરવી. ત્યારબાદ આમળાના વૃક્ષની એકસો આઠ વખત પરિક્રમા કરવી. જો તમે એકસો આઠ વખત પરિક્રમા ન કરી શકો તો ઓછામાં ઓછી સાત વખત પરિક્રમા કરવી. ત્યારબાદ ભગવાન શ્રી વિષ્ણુનું ધ્યાન ધરી અને ભગવાન શ્રી વિષ્ણુને પ્રાર્થના કરવી કે હે પ્રભુ, મારી પૂજા અર્ચનામાં જે કંઈ પણ ભૂલ થઈ હોય તે બદલ અમને ક્ષમા કરજો અને અમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્ય અને ધનની પ્રાપ્તિ થાય, અમારું આરોગ્ય સારું રહે તેવા અમને આશીર્વાદ આપો. ત્યારબાદ આમળાના વૃક્ષની નીચે ભોજન બનાવવું અને આમળાના વૃક્ષમાં ભગવાન શ્રી વિષ્ણુનો વાસ હોય છે તો ભગવાન શ્રી વિષ્ણુને ભોગ લગાવવો તથા બ્રાહ્મણોને ભોજન અર્પણ કરવું અને દાન દક્ષિણા આપવી. ત્યારબાદ તમારે પોતે પણ ભોજન ગ્રહણ કરવાનું અને પોતાની ભૂલચૂક બદલ ક્ષમા માંગવાની. ત્યારબાદ ફરીથી આમળાના વૃક્ષની નીચે સાફ સફાઈ કરવાની. આ રીતે તમારે વ્રતની પૂર્ણાહુતિ કરવી અને ગરીબોને પણ તમારે દાન દક્ષિણા આપવી. તમે અન્નદાન, વસ્ત્રદાન અને ધનનું દાન પણ કરી શકો છો તથા તે દિવસે તમારે ગાયને ઘાસ, રોટલી અને ગોળ પણ ખવડાવવો. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે આમળાના વૃક્ષનું મહત્ત્વ કેટલું છે તેના વિશે જાણ્યું અને આમળાના વૃક્ષમાં ભગવાન શ્રી વિષ્ણુનો વાસ હોય છે તેના વિશે પણ શ્રવણ કર્યું અને આમળાના વૃક્ષની પૂજા વિધિ કેવી રીતે કરવી તથા કથા શું છે તેનું પણ શ્રવણ કર્યું. આશા કરું છું કે વિડીયો તમને પસંદ પડ્યો હશે. વિડીયો તમને પસંદ પડ્યો હોય અને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ જાણકારી મેળવી શકે. કોમેન્ટમાં જય વિષ્ણુ ભગવાન જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, જય વિષ્ણુ ભગવાન. વિડીયો જોવા માટે ધન્યવાદ.